Ankleshwar ઉદ્યોગનગરમાં કેટલાક નફ્ફટ ઉદ્યોગપતિઓ દ્વારા ફરી વરસાદી કાંસમાં કેમિકલયુક્ત પાણી છોડી મૂકીને વરસાદી પાણીનો લાભ ઉઠાવ્યો હતો. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં અવિરત વરસી રહેલા વરસાદને વચ્ચે વરસાદી કાંસમાં ક્લોરિન પાણી વહેતું જોવા મળ્યું હતું. જો કે વરસાદ વચ્ચે કેટલાક પ્રદૂષણ વખતા પર્યાવરણના દુશ્મનોએ વહેતી ગંગામાં હાથ ધોઈ નાખ્યા હતા. હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કરતા દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્ર બાદ દક્ષિણ ગુજરાતમાં ગુજરાતને ધમરોળી રહેલા મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા ચોવીસ કલાકમાં ચાર ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો હતો. તેવામાં Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં વરસાદ વચ્ચે વરસાદી કાંસોમાં અલગ અલગ કલરના પાણી વહેતા જોવા મળ્યા હતા. કેટલીક કંપનીઓના બહાર પણ વરસાદી પાણી સાથે વરસાદી કાંસમાંથી બેક મારતા પાણીનો ભરાવો થયો હતો. કેટલીક કંપનીઓની બહાર વરસાદી પાણીનો ભરાવો થતા જીપીસીબી હવે આ પાણી કઈ કંપનીઓ દ્વારા છોડાયું છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. જોકે ઔદ્યોગિક વસાહતમાં વરસાદ વચ્ચે કેટલાક પ્રદૂષણ ઓળખતા પર્યાવરણના દુશ્મનોએ વહેતી ગંગામાં હાથ ધોઈ નાખ્યા હોય તેમ પ્રદૂષણ કેમિકલયુક્ત પાણી પાણીમાં વહેવડાવ્યું હતું.